મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું દહીં વડા. બધા આવજો દહીં વડા ખાવા. આ આપણે અડદની દાળ લીધી છે, એક કપ પલાળીને છ થી સાત કલાક આપણે પલાળી દીધી હતી, આ રીતે પલળી ગઈ છે. અને આ એક કપ મગની દાળ છે આપણે, એને પણ આપણે આ રીતે પલાળી દીધી છે. અને આ એક લીલું મરચું સુધારીને લીધું છે, આ એક ચમચી જીરું છે, આ આદુ આપણે લીધું છે ખમણીને, આ એક ચમચી ખાંડ લીધી છે આપણે, અને આ મીઠું લીધું છે એક ચમચી, આ ખાવાનો સોડા ખાર છે, અને આ તીખી ચટણી છે, અને આ લીલા ધાણા છે, અને આ સેવ છે, અને આ દહીં લીધું છે, અને આ આપણે તેલ લીધું છે તળવા માટે. તો આપણે અડદની દાળ અને આ મગની દાળ છે, બે દાળ આપણે પીસી લેશું. તો આ આપણે અડદની દાળ છે એ નાખશું આ મિક્સર જારમાં. તો આને આપણે હવે પીસી લેશું. તો આપણે આ જોઈ લેશું. તો આ રીતે આપણે પીસી લીધી છે. તો આને હવે આપણે આમાં કાઢી લેશું બહાર. તો હવે આપણે આ બધી દાળ પીસી લેશું. તો આપણે અડદની અને મગની દાળ બે આપણે પીસી અને આ બે ભેગી કરી નાખી છે મિક્સ. તો આપણે પેલા આ દહીં બનાવી લેશું. આ ગળ્યું દહીં બનાવવાનું છે આપણે. તો આ દહીં છે આપણે એક કપ લીધું છે, અને એમાં આપણે આ ખાંડ નાખશું. આ બે ચમચી આપણે ખાંડ લીધી છે, અને આમાં થોડુંક મીઠું નાખશું આપણે સ્વાદ અનુસાર, અને આને આપણે હલાવી નાખશું. આ રીતે આપણે દહીં બનાવી લીધું છે ગળ્યું. તો હવે આપણે આ દાળ છે એને આપણે ફીટી લઈએ. આ રીતે આપણે એને ફીટવાની છે. તો આ રીતે આપણે આને પાંચેક મિનિટ સુધી તો આપણે આને આ ફીટવી જ પડે. તમે આ ફીટશો એટલે આ તમારી દાળ એકદમ હળવી થઈ જશે. આ રીતે આવી હળવી. તો તમારે આમાં આપણે આને આથો લાવવાની જરૂર ન પડે યા. આ રીતે આપણે આને ફીટી લેવાની છે. તો આ દાળ આપણે આ લોટ સરસ બની ગયો છે જુઓ. તો હવે આપણે આમાં મીઠું નાખશું.
સ્વાદ પ્રમાણે. અને આ લીલા મરચાં છે એ નાખશું આપણે. આપણે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે તીખા બનાવવાના. અને આ આદુ છે. અને આ જીરું છે આખું. અને આ આપણે આખી દાળ રાખી છે મગની, એ નાખશું. આ આપણે હવે બધું મિક્સ કરી દઈશું. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. આ ગેસ ચાલુ કરી તો આ તેલ આપણે મૂકશું ગરમ કરવા. તો તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમાં એક ખાલી એટલી સપટી સોડા ખાર નાખવાનો છે, બહુ ઝાઝો નથી નાખવાનો આ રીતે. હવે આપણે આને મિક્સ કરી દઈશું. હવે આપણે આ ગોટા મૂકશું. તો આ તળાઈ ગયા છે, આપણે કાઢી લઈશું બહાર. તો હવે આપણે આ બનાવી લેશું બધા વડા. તો ગોટા આપણા બની ગયા છે અને આ તળાઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરશું અને આ ગોટા આપણે કાઢી લઈશું. તો આ ગોટા આપણા તળાઈ ગયા છે. તો હવે આપણે એને આ પાણીમાં નાખવાના છે. આ સાદું પાણી લીધું છે, એની અંદર આપણે આ ગોટા ઘડીક નાખવાના છે એમ.
તો આ રીતે આપણે આને ઘડીક આમાં નાખી દઈશું ઠંડા પાણીમાં. અને આપણે બે મિનિટ સુધી આમાં રહેવા દેશું. તો હવે આપણે સર્વ કરશું. તો આ ગોટા છે એને આ રીતે આપણે હવે દબાવી દેશું. આ પાણી બધું નીકળી જાય બહાર આ રીતે. આ દહીં વડા પણ ખાવાની મજા આવે છે, બહુ સારા અને ટેસ્ટી બને છે. તો તમે પણ આ રીતે દહીં વડા બનાવજો, ટેસ્ટ કરજો, બહુ મજા આવશે ખાવાની તમને. આ આપણને ભાળીને જ મોઢામાં પાણી આવી જાય, એટલા ટેસ્ટી અને સારા બને છે આ દહીં વડા. તો હવે આપણે આની ઉપર આ ગળ્યું દહીં છે એ આપણે સર્વ કરશું આ રીતે. આ રીતે આપણે દહીં સર્વ કરવાનું છે. તો હવે આપણે આ તીખી ચટણી છે એ સર્વ કરશું. તો હવે આપણે આ સેવ સર્વ કરશું. તો હવે આપણે આ ધાણા સર્વ કરશું.
તૈયાર છે આપણા દહીં વડા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા દહીં વડા.